એ મારે જોતાય નથી.
હા ભાઈ, તમે એવી વાતો કરો ને પરાયણે.
સમજાણું? બાકી તમે હાચવો નહીં ને તો થાય.
હા, આ કઈ અમારા હાચવી જ છે, આખું ગામ હાચવે છે બેન.
અને આ કચરો સાફ કરો,
આમ એ અમારે કરવું હોય તો કરી લેવું, તમે અમે કેવો ઓળખો ને?
કાંઈ વાંધો નહીં, હાલો આપણે કરી લેવું.
હા, અમે કરી લેવું, અમારે કરવું હોય.
એ હવે અમારે જે કરવું છે અમે કરી લેશું, બરાબર?
હા હા, તો કરી લ્યો, વાંધો નહીં, કરી લ્યો, કરી લ્યો, કરી લ્યો
તમારે જે કરવું હોય ને કરી લ્યો તમે.
એ ભાઈ,
બેન. આખું ગામ કરે કચરો સાફ.
મેં શું કીધું?
હા,
એનું સોલ્યુશન શાંતિથી વાત.
એ ભાઈ શું કીધું?
સાંભળો સાંભળો, હું તમને કહું, તમે સાફ કરી નાખો અત્યારે બાપુ કલાકમાં.
હા બોલો. કા હું શું કામ કરું?
તો તમે શું કામ લેવા આવ્યા છો?
લેવા એટલે લઈ જવાનું હોય તો સાફ કરું. કાંઈ હું તમારા ગામની નોકર નથી કે હું કરું?
તો હું કામ? તો અમે તમારા કોઈના નોકર, કોઈનું નોકર હોય ને તમે એવી વાત ન કરતા.
કરો તમારા ગામમાં, બરોબર? તો તમે છે ને એમ કે સાફ કરી નાખો એટલે સાફ તમે કરી શકતા હોય તો નાખો.
અરે કલાકમાં બાપુ આવી રીતે પાછું કરી નાખે.
એ આ શબ્દ યાદ રાખજો, રેકોર્ડ કરવા હોય તો કરી લેજો.
ના, એવું કાંઈ ના.
ઈશ્વર ન કરે કે તમારો આ દિવસ આવે,
હા, અમારો ભલે ને હવે.
બરાબર? ઈશ્વર ન કરે કે તમારો આ દિવસ આવે, પછી તમે જે કર્મની લડાઈ છે ને અહીંયા લડજો.
અમારા કોઈની તેવડ જ નથી મેડમ, એની હારે રહી જ ન શકે.
અમારા છેલ્લા શબ્દ.
કોણ ભાઈ? મધુભાઈ ની મધુભાઈ બેનનો દીકરો ને
વાહ ભાઈ વાહ,
સીતારામ.
ફ્રૂટ લઈ લે.
ફ્રૂટ લઈ લે ગાડીમાં કિશન. અત્યારે અમે આવ્યા છીએ આપણે વડિયા ગામ
બાલુભાઈ મુકાભાઈ બાલુ સીતારામ મેડમ.
બાપુની ઝૂંપડીએ.
હું ગમે તે હેરાન ભલે થાવ, આપણે કહેવાની કઈ જરૂર?
ભગત, હું અહીં ગેટો છું પણ એમ નહીં,
આ ભલે બેઠા, ભલે બેઠા.
મને તાકડી ખવડાવી, ફાફડી ખવડાવી, બિસ્કીટ ખવડાવી. મેં હું ભૂખ્યો છું, તું નાજા પર એવું જ ભૂખ્યો રહે કે નહીં? મારા છોકરા, મેં મારા બા બર કે તને હાલ એ કે કાંઈ જરૂર નથી તારે, તું અહીંથી સીધો રહે, નકર ગાડી કાઢી મૂકી.
બસ.
સરસ, ચલો ફાઇનલી સરસ થઈ ગયું, રેડી. આપણો ઉદ્દેશ્ય જે હતો
જો મેડમ, આમ જો અહીંયા આ બનાવ્યું અને સોખાઈ રાખી છે ને, પાછા આવો ને, સાંભળો, પાછા આવો ને ગંદકી છે કઈ કહેતા નહીં.
બસ બસ રેડી.
સમજો, આ આસાનો કપી ઈ નહીં
એટલે ઈ તો એટલું જો રે તો અહીંયા જે આવતા હોય એને લઈ લેવાનું હોય, આપણે આપણી રીતે લઈ લેવાનું હોય, બીજું શું હોય?
ઈ નહીં
ઈ એને નથી ઓલું થતું તો ઈ ભેગું કરે. આપણને તો ખબર છે ને કે આપણે લઈ લેવાનું તો લઈ લેવાનું બસ.
અને હું અને 5 વખત મારી સ્ટોરી સાંભળો, ઘેરે લઈ ગયો. અને ભાઈ દીકરીના લગ્ન મેં કર્યા અમરેલી, અને દીકરીના,
કોની એટલે દીકરી છે?
હા દીકરો તો એ લાપતા છે, બરોબર. જલતળ હોયમાં આ ભાગી ગયો અને એની બેનના લગ્ન હતા, એનો ભાણિયો આ સાક્ષી. આમ જો આનો બંને છે ને, એ આનો એનો મામા થાય.
અમે આજે કેવા સંજોગો બન્યા, આ સંજોગો કેવા બન્યા કે કયું ગામ વચ્ચે આવે?
કુકાવાવ, કુકાવાવ દેડી.
નહીં નહીં, ઓલું દેડી. દેડીથી અમે એવું નક્કી કર્યું કે આપણે કંઈક ફ્રૂટ દ્રાક્ષ લઈ જવી છે એમ. તો દ્રાક્ષ મેં જ્યાં જોઈએ ને ત્યાં ગોળ અને ખાટી હતી, એટલે મેં કીધું એવી નહીં લાંબી, તો ક્યાંય એવી મન મળી નહીં, એટલે અમે આગળ આવેલા. તો આગળ કીધું કાંઈ વાંધો નહીં. તો આ બધું ફ્રૂટ એણે લઈને રાખ્યું હતું. એટલે જ્યારે તમે પરમાર્થ માટે એક ડગલું આગળ વધો ને તો ઈશ્વર તમારી સાથે જ હોય. હું જ્યારે આ કેસ કમ્પ્લીટ કરીને અહીંથી નીકળીને ત્યારે મેં એટલી અમરમાને એટલી જ પ્રાર્થના કરી હતી કે જો મારો ભાવ શુદ્ધ હોય અને એનું કંઈક હિત માટે હું ગઈ હોય તો મને જે રિઝલ્ટ જોઈએ છે એ મળવું જોઈએ.
મળી ગયું.
આ મળી ગયું. એટલે આપણો ઉદ્દેશ્ય શું હતો કે જે જીવ છે માનવ દેહે કોઈ પણ આત્મા સ્વરૂપે આવ્યો છે, એનું આપણે જે થાય એટલું સારું કરીએ, એને એની જે જીવન યાત્રા છે એમાં એ એની રીતે ચાલે છે.
હાલો રેડી.
પણ ભગવાનના મંદિર તરીકે આપણે કોઈ મંદિરે જઈએ તો આપણે પહેલું કામ શું કરીએ કે અહીંયા રોકાઈએ એટલા દિવસ આપણે સેવા આપીએ, જે જે જરૂરિયાત હોય, ચોખ્ખું કરવાની, રસોઈ બનાવવાની, જમાડવાની કે કંઈ પણ. તો આપણો અહીંયા એ જ ભાવ સાથે આપણે આવ્યા હતા ને. ક્યાં રાખવું?
બાપુને દઈ દો, મૂકી દે એની પાસે, ખાવું છે મજા આવી છે ખાય, અને મને ખવડાવી દો.
હા, કાંઈ કાંઈ સારું, બધાને કોઈને ખવડાવે છે ને, પરોપકારી જીવડો છે ને, તો પોતાનું ન કરે, આપણે બધા આપણું કરીએ છીએ.
કેમ છે જલ્પાબેન?
બસ જો આમ
એને ટિફિન
તમે આવ્યા ગયો.
મારો ઉદ્દેશ્ય ઈ જ હતો કે એમને સરસ, આજે તમે પાંચ અહીંયા આવીને બેહી શકશો કે એની નિમિત્તે આ ગામનું કલ્યાણ થતું હોય તો હું રાજી જ હોય ભાઈ એમાં, કે એક જીવ થકી 5-25 જીવોનું કલ્યાણ થાય.
બાપુને તો ખાવું હશે તો ખાય, બાકી તમે ગમે એ દેવો તો નહીં ખાય.
કેમ છે બેન કયો?
એની મોજ હોય તો ખાય, નકર ના
એને મોજ હોય તો ખાય.
બસ રેડી રેડી.
એ ઈ નાખતો નહીં.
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 હા, મારી આપણે છે ને ભગત, આમાં ચાટ નાખવું ભગત.
નાખતો નહીં.
હા હા હા,
કાલે તમે વરાળ ગયા હતા, મેં જરીક જોયું.
હાલો ભગત, જો નીચે નહીં ના પાડે કોને.
આજે બીજ છે ને એટલે અમારે એક હારે 6 જો અત્યારે લઈને જ આવી છે, હજી બીજા 4 કેસ છે. એટલે મેં કીધું અહીંથી આવ્યા હતા અમે દેવગામ સુધી, દેવગામે કોઈ હતું પણ એ લોકેશનમાં નથી અત્યારે, તો મેં હાલો અહીંયા જતા આવીએ.
આ 8 દિવસ બધો છે પરિસ્થિતિ.
ભાઈ મારું ખાલી એટલું જ કહેવાનું છે કે ઈ એનું કર્મ કરે છે, આપણે આપણું કરવાનું, બસ, આપણે બીજું કઈ નથી.
એ તો એવું રહેવાનું. એ તો બાપુ અહીંથી જાય ને આટો મારવા ગામમાં જાય ને એટલે અમે સાફ કરી નાખી.
આટો મારવા જાય ને બહાર કરી નાખે. બસ,
હા, બાકી અત્યારે કાંઈ ન અડવા દે. તમે ઓલું લ્યો અડો છે આગળ ક્યાંય મૂકી દે.
મારા માટે તો આ કઈ પ્રયત્નથી, મારો તો એક નાનકડો પ્રયત્ન જ હતો કે કોઈ પણ ઉદ્દેશ્યથી આપણે એનું બધાય ભેગા મળીને સારું થાય એવું કરીએ. સમય સંજોગોને અનુકૂળ બધા એની વિચારધારા, કોકની આમ મેચ થાય, કોકની આમ મેચ થાય.
બધો કાઢ્યો ને એમાં ક્યાંય અમને આમ ઓલું થયું નહીં એમ કોઈને
એમની ઈ નો થયું ભેગો ભેગો કે એમાં નાગે નીકળો તો ઓલા ભાઈ તો એમ કહેતા હતા બાપુ ગળામાં નાગ પહેરો ને માથામાં પહેરો ને, હે
કાંઈ ન નીકળ્યું. નાગ નીકળો હોય.
પણ અંદર પેટ છે ને નીચે ગોળ છે, ગોળ છે.
પણ ભાઈ આપણે નાગ રીએ એવું કરીએ તો નાગ તો નીકળે ને.
હવે આમાં નો નાગ.
હે તમે એને એમ કે ગળામાં પહેરો ને માથામાં પહેરો ને ટોર્ચર કરો નાગના નામે, તો પછી ગાડું ન બોલે તો શું કરે?
હવે નો રે.
એને એની સ્વતંત્રતામાં શાંતિથી જીવવું છે, પણ આપણે એને આખો દી બાપુ આ દેખાડો ને બાપુ એમ ન મળે. એના માટે તમારે તમારા જીવનમાં આધ્યાત્મિક માર્ગે સંઘર્ષ કરવો પડે. ભગવાન એમ બધાયથી હારે જ છે, આપણી અંદર જ છે, પણ એમ કઈ દેખીને આવી આવીને કેમ હું ભગવાન છું એમ?
બાપુ જમવું હે કાંઈ.
આપણે નાગથી એવું કરી દીધું હતું તો પછી નાગ જ રહે ને.
કે ભાઈ તમારું આસ્થા શ્રદ્ધાનું કેન્દ્ર હોય તો મને કાંઈ વાંધો નથી, તમે એને ભગવાનને આપણે મંદિરમાં રાખતા હોય વ્યવસ્થિત નવડાવો, ધોવડાવો, અહીંયા ચોખ્ખું કરો, બરાબર? મારે કાંઈ લઈ જવા છે નહીં, હું કાંઈ લઈ જવા આવી નથી. એટલે ઈ એમ કહે છે કે આમ ન થાય ને તેમ ન થાય ને આમ નહીં કરવાનું તેમ નહીં કરવાનું, તો મેં કીધું તો હું લીગલ કાર્યવાહી થતી હોય એ કરું છું. આપણે એમ નથી કીધું કે એને લઈ જવા છે, આપણે એને એમ જ કીધું કે આપણે જેમ ભગવાનને મંદિરમાં રાખતા હોય એમ એવી રીતે તમે એને રાખો ને સાચવો, અમને કાંઈ વાંધો નથી. હવે એમાં એમ કે તમે અહીંયાથી નીકળો અને ગામમાં અધિકાર નહીં જમાવવાનો ને આમ નહીં કરવાનું ને તેમ નહીં કરવાનું, તો વ્યાજબી વાત નથી. તો કાયદેસર કાર્યવાહી જે થતી હશે હું કરીશ. હું લેવા આવી જ નથી, હું કહેવા જ આવી છું કે તમે ભગવાનને ઘરમાં જેમ રાખો એમ આવે. અને તમે એમ કે મુંબઈથી આવે, સુરતથી આવે, તો આટલા બધા સ્વયંસેવકો છો તો અહીંયા અંદર પાછા ગૌરવથી ઓલા ભાઈ એમ કે છે કે તમારા નસીબમાં આવશે તો અંદરથી નાગે નીકળશે. તો ઈ આસ્થાના નામે તમે અંદરથી નાગ નીકળે, અહીંયા કોઈ નાનું છોકરું રમતું હોય, કોઈને કઈડે કરે, આ છે તે છે, તો જીવનું જોખમ નથી? ઈ અંધશ્રદ્ધા છે તમારી ભાઈ, અને અંધશ્રદ્ધા જયંતભાઈ વિરોધમાં છે.
પણ આ હોડીમાં બેહીને જાશો અને એમ કે છે કે ડૂબી જાવ આમાં.
ઈ મારે બીજા નથી જોવાનું.
કેટલા ડૂબી ગયા અને કોઈને કઈ થયું?
એટલે મારું ખાલી એટલું જ કહેવાનું છે જયંતભાઈ કે ઈ લોકોને કયો કે આને ચોખ્ખું કરી અને વ્યવસ્થિત રાખજો, બસ.
ટ્રેનમાં બેહીને જાવ છો તો કે ટ્રેન ભટકાય એવું તમને કે છે કોઈ?
હો, હવે તમે એના ફોનમાં જ ફોન કરો, કારણ કે એ ભાઈને પાછું રૂવાબ વધારે છે કે બીજાના ફોનમાં વાત હું ન કરવા દઉં મારા ફોનમાં.
ભટકાય તો ભટકાય, તો એમાં નાક નીકળે ને કઈડે હોતે.
રૂવાબ તમે કર્યો બેન, મહેનત કર્યો.
હો,
બેન, હા ભાઈ, તમે એવી વાતો કરો ને પરાયણે.
પ્રેમ એ મારે જોતાય નથી, સમજાણું? બાકી તમે હાચવો નહીં ને તો થાય.
હા, આ કઈ અમારા હાચવી જ છે, આખું ગામ હાચવે છે બેન.
અને આ કચરો સાફ કરો,
આમ એ અમારે કરવું હોય તો કરી લેવું, તમે અમે કેવો ઓળખો ને?
કાંઈ વાંધો નહીં, હાલો આપણે કરી લઈશું.
હા, અમે કરી લેવું, અમારે કરવું હોય.
એ હવે અમારે જે કરવું છે અમે કરી લઈશું, બરાબર?
હા હા, તો કરી લ્યો, વાંધો નહીં, કરી લ્યો, કરી લ્યો, કરી લ્યો.
તમારે જે કરવું હોય ને કરી લ્યો તમે બરાબર. ઓકે.
તું ઉયો જા મારો ભાઈ, જા ઉયો જા.
લઈ જવા વાળા કોણ? એટલે કચરો સાફ કરો.
તને પ્રેમથી કીધું તું આવજે લઈને, બાપુની ઈચ્છા હોય તો જાજો એમ, સમજી ગયો?
એ ભાઈ,
હા હા,
આપણે કોઈની ઈચ્છા નથી પૂછવી, આપણે એટલું જ કીધું તું કે કચરો સાફ કરાવી સાચો. બીજું મેં આવીને કઈ કીધું
આ તો આખા ગામને પૂછી લ્યો ને, આખા ગામ કચરો સાફ કરે છે, અમે નહીં બેન, આખું ગામ કરે છે કચરો સાફ.
એ ભાઈ, મેં શું કીધું?
પણ આપણે એનું સોલ્યુશન એટલે શાંતિથી વાત
હા,
હા બસ.
કરે. આપણે કોઈ ઓલું કહેવાય, કોઈનું છે, કોઈનું કઈ
મેં એને એ જ કીધું,
પણ તમારું કેવું એટલું છે ને, સાફ સુફ
શાંતિ
મેં એટલું જ કીધું.
કરવું છે ને તો હાન થાય, તમે સાફ સુફ
એકદમ જો
એક મિનિટ, એક મિનિટ, એક
કરાવી દેજો.
ઈ ભાઈએ શું કીધું?
મિનિટ,
ઈ
છે હું ને તમારે
સાંભળો
ભાઈએ શું કીધું?
મેટર
સાંભળો, હું તમને કહું, તમે સાફ કરી નાખો અત્યારે બાપુ કલાકમાં.
હા બોલો. કા હું શું કામ કરું?
તો તમે શું કામ લેવા આવ્યા છો?
લેવા એટલે લઈ જવાનું હોય તો સાફ કરું. કઈ હું તમારા ગામની નોકર નથી કે હું કરું.
તો હું કામ?
કરો તમારા ગામ, બરોબર?
તો અમે તમારા કોઈના નોકર, કોઈનું નોકર હોય તમે એવી વાત ન કરતા.
તો તમે છે ને એમ કે સાફ કરી નાખો એટલે સાફ તમે કરી શકતા હોય તો રાખો.
કલાકમાં બાપુ આવી રીતે પાછું કરી નાખે.
એને જે રીતે ગમતું હોય છે ને મેડમ, એ રીતે રહે.
હાલો ને ભાઈ, આપણે વાત આગળથી પ્રોસેસ કરી નાખો.
હા, કઈ વાંધો નહીં, કરો તમ તારે, કરી નાખો તમ તારે.
બરોબર? સાફ કરી નાખજો, બરોબર?
ના ના, સાફ
સાફ કરી નાખજો. હા, એમને એમ રાખવું હોય તો જોજો શું થાય, બરોબર?
કરી નાખો જે થાય.
એમને એમ રાખવું હોય તો શું થાય જોજો.
રોડ ઉપર કચરાના ઢગલા ઓલા ગ્રાઉન્ડમાં પડ્યા છે.
મારે માણા હારે લેવા દેવા છે, મારે માણા હારે, મારે માણા હારે લેવા દેવા છે, મારે માણા હારે લેવા દેવા છે, હો, મારે માણા હારે લેવા દેવા છે.
હાલો જે આપણે હાલો ત્યાં હું બતાવું. એ ન્યાય માણસો છે, ન્યાય માણસો હતા છે, ન્યાય માણસો છે. હાલો હું તમને બતાવું. માણા આવ્યા છે અમારે લેવા દેવા.
મેં પ્રેમથી એટલું જ કીધું ભાઈ.
અરે કયો ને બધા કયો ને.
શું કયો? બોલો, મને કયો, બધા કેવા માંડો, શું કેવું?
કોરોના વખતે આ રીતે જ બાપુ રહેતા.
તો એ રીતે વાત કરાય.
આ ગામના સંત
તમે પરાણે એટલે ભાઈ તો તમે હાચવો નહીં તો શું કરવાનું?
છે મેડમ.
હા, ટીંગાટોરી કરી
નહીં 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 નહીં, એ તો
ટીંગાટોળી કરીને
આ શબ્દ છે ને, આ શબ્દ યાદ રાખજો.
તેવડદારી વાત છે મેડમ.
તમે કીધું, મેં નથી કીધું.
સાંભળો, આ શબ્દ મારા યાદ રાખજો.
માથે બેહાડીને આંટા મારો.
એ આ શબ્દ યાદ રાખજો, રેકોર્ડ કરવા હોય તો કરી લેજો.
ના, એવું કાંઈ નથી.
ઈશ્વર ન કરે કે તમારો આ દિવસ આવે,
હા, અમારો ભલે ને આવે.
બરાબર? ઈશ્વર ન કરે કે તમારો આ દિવસ આવે.
અમારા કોઈની તેવડ જ નથી મેડમ, એની હારે રહી જ નો હકે.
પછી તમે જે કર્મની લડાઈ છે ને અહીંયા લડજો. અમારા છેલ્લા શબ્દ. હાલો,
હા
બસ એ કરો.
એમ નહીં, ઊભા રહ્યો. તમે એને લઈ જવાનો ફાયદો શું છે?
એક કલાક તો રે કો. બાપુ રે એમ એક કલાક તો રે કો.
મને એનો કાંઈ ફાયદો?
બરાબર છે.
બાપુ રે એમ એક કલાક તો રે કો.
એ તમે રહ્યો તોય ઘણુંય. તમારા જે છે ને, તમે રહ્યો.
અમે તો એમ જ રહી છે.
અમે રહીએ છીએ મેડમ, અમે રહી છીએ, અમારો પાડો છે જે બરોબર.
હા, તો બધાય રહેતા જ હોય, બધાય રહેતા જ હોય. તમે જેમ રહ્યો ને
અમે અમારી ઉપાધિ કરશું, તમે તમારી કરો.
અમે અમારું જ કરીએ છીએ, તમારી સાથે.